સરહદી વિસ્તાર ધરાવતા અને હડપ્પન સિવિલિયન સાઇટ આવેલ છે તેવા ખડીરના ગઢડા પોલીસ મથકે આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પ્રશ્નો, not reading કાર્યક્રમ, રેટ ઘટાડવા તથા ખડીર વિસ્તારના લોકો સાથે લોકસંવાદ અને લોક દરબારનું આયોજન ખડીર પોલીસ મથકે કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા પોલીસ કર્મચારીઓ તથા પોલીસ મથકે ખુલતી કડીઓ પૂર્ણ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો જિલ્લા પોલીસ વડા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો હતો.
પૂર્વ કચ્છ જિલ્લાના ખડીર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન અહીંયા આજે કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આજે ખડીર પોલીસ સ્ટેશન એક બોર્ડરનું પોલીસ સ્ટેશન છે અને ઓવરઓલ સિક્યોરિટી અને સુરક્ષાની દૃષ્ટિએ અને એની સાથે સાથે આ વિસ્તારમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોલાવીરા પણ છે, તો એમના પણ જે વિઝિટર્સના મુવમેન્ટ થતા હોય અને ઓવરઓલ પોલીસની કામગીરીના દૃષ્ટિએ આજે અહીંયા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસની કામગીરી, એની સાથે સાથે જે સુરક્ષાના દૃષ્ટિએ અલગ અલગ એંગલ્સ છે એ બધાનું એનાલિસિસ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આવનારા સમયમાં જે ધોલાવીરા જે એક મુખ્ય સેન્ટર છે ત્યાં પોલીસની પ્રેઝન્સ વધારવા માટે ત્યાં ચેકપોસ્ટનું શરૂ કરવાનું, એની સાથે સાથે ઓપીની કામગીરી પણ શરૂ કરવાની, એ બધી વિગતો પણ જે છે આજે ઇન્સ્પેક્શન કરવામાં આવી છે.